હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમને સ્વાગત છે બધાને. જય માતાજી, હર હર મહાદેવ. અને તેમાં તો આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારમાં જો શું કરો બા તમે? ભીંડા મોળો ઠેક, ભીંડા સુધારો એમને.
ભીંડા ભીંડા સુધારું બે. હમ જય માતાજી, બાપા સીતારામ ને બધાય આવજો ભીંડાનું શાક ખાવા.
તેમ મજા આવે તો ભીંડાનું શાક ખાવા. મારા પપ્પા અમે બેઠા છે. કા પપ્પા? હા, જો એવું છે. અત્યારમાં શું કામ હોય કે કામ ન હોય એટલામાં તમે પપ્પા બેઠા હોય અને બાને રાંધતા ને એવું હોય ને આપણે જવાનું છે કામે. કેમ કે કાંઈ કામ નથી કે એટલા માટે હું અહીં બીજે હોય કામે, કેમ કે કેદુનું કાંઈ કામ નહીં તો ખોટું હું બધાને ઘરે બેહું, એટલા માટે હું અહીં જાઉં કામે. અને અમારા ભાઈ જો અને અત્યારમાં છે કે વહેલા રાત કરી દીધો, કેમ કે આપણે કામે જવાનું તો આપણે કે એકલા જાય નહીં, એટલે મૂકવા આવવું પડે, એટલા માટે એને હાથ કરી દેવો પડે. કા ભાઈ, હાથ કરી દીધો ને વહેલા હે?
હે વહેલા હેર હાથ કરી દીધો. બધાને જય માતાજી, હરે મહાદેવ. આપણે સરસ મજા ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બેનને મૂકવા જવા માટે છે કે આપણે વહેલું ઊભું થવું પડે.
હા
હા ભાઈ, એકલી નું કઈ જઈએ કે
હા, એટલા માટે જ તે ને.
તો હજી સાત વાગે ક્યાં ઊભો કરી દીધો.
હા, તે કાલ તો પાંચ વાગે જવાનું કીધેલું છે.
હા એ કઈ વાંધો નહીં, તને ચાર વાગે મૂકી દે,
તો ઠેક, તો વાંધો નહીં.
એમાં હું લો હું જાય.
હા, હવે આપણે અત્યારમાં દિવાળી મહિનો શરૂ છે ને તો પાંચ વાગે જવાનું કીધું, પણ આપણે પાંચ વાગે ન જતા, આપણે સાત સાડા સાતે આઠ વાગે એમ જાય છે.
હમ
કેમ કે બે દી એમ જાઉં પછી વહેલા હેર મૂકવા આવે અમારા ભાઈ, તો પછી વહેલા હેર આવું, નકર હમણાં તો થોડુંક મોડા મોડા જાય છે.
તો ફેમિલી સવારે વહેલા અમારે બેને બ્લોગ શરૂ કરી દીધો હતો અને બેન હવે કે કામે જાય છે. હમણાં તમે કે હાવ ફ્રી છે કે એટલા માટે બેન હે કે કામે વી જાય છે. ટૂંક સમયની અંદર હવે હે કે મારે કામે જવાનું છે, કેમ કે હવે નવરે નવરે આખો દી ઘેરે બેવું કે તો કામે વી જવું સારું એમ. તો પછી થોડાક ટાઈમ પછી હે કે મારે વી જવાનું છે. તો ચાર ને પચાસ મિનિટ થઈ ગઈ છે, એટલે ચાર ને પચાસ મિનિટ થઈ ગઈ ત્યાં મારે ટાઈમ મેળો, કેમ કે હું પાછો હોસ્પિટલે ના ગયેલો હતો, અમારા ફોવાને અને બધા એડમિટ કરેલા હતો, ના ગયેલો હતો. એટલે જો મારા ભાઈ કે નીલ કરવા મેળ્યા.
તો શું કરવું, નિયમ તો કરવું પડે ને બોલ.
હમ તો એવું છે. તો મારા બા ની તો બધા નીલ કરે છે. તો ફેમિલી અત્યારે જો આપણે કરી લીધો છે પપ તૈયાર, અહીં કરી નાખી છે દવા તૈયાર. આજે છે કે આપણે છાંટવાની છે દવા, કેમ કે આજે છે કે સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. તો હે કે આપણે જો કપાસ છે, માંડવી છે, એમાં હે કે રોગચાળો બહુ આવી જાય, કેમ કે વરસાદને એવું રીરે પછી તડકે કાઢે ને તો કપામાં ઘણું બધું રોગચાળો આવી જતો હોય છે. જુઓ આવી રીતના સોડો હોય કે તો એમાં હે કે ઈળું ને ધોળિયો ને એવું બધું આવવા માંડે છે, એટલે રોગ ઘણો ખરો છે કે બેસવા માંડે. એ વરસાદ ચાલે ને તો સુધી એવું ન હોય, પછી વરસાદ રીરે કે એટલે રોગચાળો ડાયરેક્ટ અસર જ કરવા મળે. તો એ પહેલાં છે કે આપણે હજી એવું કાંઈ શું નહીં ને તો કે દવા છાંટી દેવાની છે, એટલે આ બધું તૈયાર કરી લીધું છે. ને અત્યારે જો આપણે કે સરસ મજાનો લીલો લીલો મોલા જ છે બધી, જો બહુ કે વાંધો ન થાય. તો હે કે આપણે આગળ વાંધો ન હોય એટલા માટે હે કે અત્યારે આપણે દવાને એવું તૈયાર કરી લીધું છે. તો આજે હે કે મારે છાંટવાની છે દવા.
તો જો આ છે કે એક માપ્યું છે કે આ એટલું એક ડબલું ભરીને પછી પોપમાં રેડી દેવાનું, પછી છે કે આ કપાસમાં બધે છાંટી દેવાની. તો અત્યારે છે કે ટાઢો પોર છે તો પછી તેરકાનો પોરો ખાઈ લઉં. તો અત્યારે છે કે થોડીક વાર દવા છાંટવા મળી. તો ફેમિલી આપણે ગયેલા હતા ટ્રેક્ટર લઈને, તો અત્યારે ફાઇનલી પાછા ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે વાગી રહ્યા છે સાડા પાંચ. એવા આપણે છે કે થોડું વહેલા ગયા હતા તો એક ભાડું હતું તો એ પતાવી લીધું છે ને થાંભલા ને એવું હતું કે એવું બધું લઈને ગયેલા હતા. જે અમારી બાજુ શું કરો?
બાજરો ભરતી હે આજે હતી તો કેટલા દિવસ હુકવો તો આઠ દિવસ હુકવો, થોડું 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 હુકવું.
હા હમ અને જો બાસકાની લેન કરી નાખી.
જો બધા બાસકા ભરલો,
આપણે ઓલો બધો બાજરો સૂક્યો હતો ને એના પાસે એક એક બાસકો કરીને છે કે ભરી લીધું છે. કેમ કે અત્યારે છે કે હવે અમે આટલામાં જ સુકાવીએ. એક હારે બહાર લીધો કે બધો તો વરસાદ આવી ગયો, પછી એક હારે કે ખાય કે પાછો ભેગો ન થઈ એક જણાથી. એટલે હે કે હવે મારા બા કેમ કરે, અંદર લઈ લઈને બહાર એક એક ખાટલો વહેલા કરે અને પછી સૂકવા કરે, પાછો એક બાસકો ભરી લે એવી રીતના. હવે હે કે બધે વહુ ગયો.
બધો ભરી લીધો ને બધો હોવ લાગી.
હા પૂરો.
હા, પૂરો
તો જો એટલા બાસકા છે આપણે બાજરો ખાવા પૂરતી, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ બાસકા છે આપણે ખાવા પૂરતી ને. હવે પછી ના તો આપણે આ બાજરો પાકી જાય. જો હા પાકી જ જો, કોની લણવાની વાટે હે, કાંઈ લણવાનું છે.
સાધોની પાકવા જ માંડ્યો હવે, કાલ લણવાનો છે.
હમ એવું બધું હે. જો કાલમાં પાછો હે કે લણવાનો છે, એટલે આપણે બાજરો એક તો કમ્પ્લીટ થઈ જશે ત્યાં સુધી. જો એટલે મારે વર્ષ દીનું હે કે તૈયાર હોય એટલે હાસવવો પડે. હવે જો આ બધા અમે બાજરો કરીએ કે એ અમે વેચીએ નહીં, કારણ કે અમારે આખું વરસ હાંકવાનું હોય કે એટલા માટે અમારે ક્યાંય વેચવાનું ન હોય બાજરો. બાજરો અમારે ખાવા પૂરતી જ કરીએ આપણે, એટલે વેચવાનું કાંઈ બિલકુલ આવતું જ નથી. એટલે અમારે તો પછી આ બાજરો પાકી જાય એટલે ત્યાં સુધી એ ખાશું ને ત્યાં પછી આપણે પાછું માલમાં કરવાનો છે બાજરો, તો પછી ના થઈ જાય. એટલે અમે અમે અમારે કે ખાવા રાખી, અમે કંઈ વેચતા નથી બાજરો એમ. અત્યારે પહેલાં ના ફ્રેશ થઈ જાય અને થોડા ઘણા વાળને એવું સેટ કરાવવા જવું છે, તો પહેલાં ગામમાં જઈ આવી, વાળને એવું સેટ કરાવી આવી, પછી નાઈને ધોઈને ફ્રેશ થાય. જો ફેમિલી આ અમારો ઝોન રોકી ટ્રેક્ટરને હારો હાર આવેલો હતો મારી
આવેલો તો હું ગોતતી હે અહીંયા.
ગોતા
હું કે આ ત્યાં વીયો ગયો.
ટ્રેક્ટરને હારે હાર ધોડ્યો જતો હો.
એ જે ભાઈ રમેશ ને હારે આવ્યો તો હું રમેશ ત્યાં હતો? તો કે ના આવેલો હતો.
હા ઠેઠ હે કે ટ્રેક્ટર વાયો વાય ધોડો આવતો હો. તમે હે કે ઓલી ક્લિપ તો જોઈ દે છે, ટ્રેક્ટર નાઈટ ધરતો હો કે ઠેઠ હોય ટ્રેક્ટરની વાયો વાય હે તો આવ્યો હો.
લે,
બોલો એટલો એ પીડ પકડે હમણાં છે હે કે ટેવ પકડી ગયો કે જે ગાડી લઈને જાય ને એને વાય વાય વી આવે. એમ બે ભાઈ ગાડી લઈને જાય તો ગાડી વાંહે વી આવે, થોડું ઘણો સંડવાડવો પડશે, કેમ કે રસ્તા ઉપર બહુ ન હાલવા દે, પછી બહારના કૂતરા હોય તો એ બાંધે. તો જો અત્યારે કે એને બાંધેલા તો છે જ તે. પછી પાછું મેં ટ્રેક્ટર પીડ દબાવી કે તે પછી સુકી ગયો ટાઈમ, કે પછી પાછો અમારા ભાઈ આવતા ને એને હારે વી આવ્યો એમ છે. અમારાથી ટેવ પાછો ખરાબ પકડી ગયો છે, તો થોડોક સુધારવો પડશે. કેમ લાગે?
સંસ્કાર દેવો પડે.
હમ સુધારવો પડશે.
હા, સુધારવો પડે.
હમ ભાઈ એની શરારત તો છે કે બહુ વધતી જાય છે, હાઈડ આવે ને એ મેલ ન આવે, કેમ કે બહાર બહુ ન લઈ જવાય, એને ઘરે રાખવાનું હોય એમ. હવે અત્યારે પાછો કે નિરાતે બેસી ગયો જો
ટ્રેક્ટર નથી કે એટલે બેહવાનું ગોતે, ત્યાં બેહવું એમ થાય એને.
એમ થાય.
તો
હા જો બેસી તો ગયો છે હવે.
એ બેસી જાય હમણાં ઘડી સાથે પાછો અહીંયા આવશે. આ ખાટલો નિવૃત્ત થાય એટલે ખાટલે બેસી જાય.
હમ હમ
આપણે બેઠા નહીં કે હું બેઠી લે, તું બેઠતો તો આવે જ તારી પાસે.
હમ હમ એને કે કાંઈ લારીમાં બેહો નહીં, ત્યાં શું કે હું લારી લેતો ગયેલો હતો, જે ભાઈ લારી પાસે બીજે પીડી છે, કે ભાઈ નાલી પાસે થાંભલો ફેર આવી ગયો તો થાંભલા નાખવા વી ગયો, પાછા લારી બીજા ઘેરે મૂકીને આવ્યો.
હા,
તો એને કામિકનો લારીમાં બેહવાનો હોય તો આજે કે લારી નથી એટલે નીચે બેસે એમ છે. ને હવે છે કે બેનને પાછા લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે.
આ તો ટ્રેક્ટર નથી એટલે હેઠો બેહવાનું ગોતશે.
જો છ વાગી ગયા છે, જોઈ લો. પછી છે કે આપણે વાલે સેટ કરવાનું છે તે બાકી છે, તો હવે છે ગામમાં જઈ વાળને એવું સેટ કરાવી નાખીને બેનને લેતા આવીએ. તો ફેમિલી આપણે ગયેલા હતા ગામમાં, તો ગામમાં ગમલે છે કે વીએ છીએ, તો આપણે વાળને હવે કંઈ કર્યો નહીં, કેમ કે ટાઈમ ન રોકે એટલે એવું કંઈ કરાવ્યું નહીં, અને હવે પછી કરાવી નાખશું. હવે આજનો બ્લોગ અહીંયા સુધી, ને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમે ત્યારે લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જ્યાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે નવા બ્લોગમાં ત્યાં સુધી બધાને જય માતાજી.